જેને કોઈ ન સ્વીકારે એને વડીલે સ્વીકારવાનું. શાક વધ્યો છે તો આપો, નહીતર ચાલશે. આખા કુટુંબ માટે નવા કપડાં, મને જૂના કપડાં ચાલશે. શંકર ભગવાનને ચાલે ને બધું. ગુલાબના ફૂલ લઈ જાઓ તમે, ચંપાના તમે લઈ જાઓ, જોઈનું તમે લઈ જાઓ, કોઈ ન સ્વીકારે. ધતુરાના ફૂલ મને ચાલશે. આ ધતુરાના ફૂલ તમે કોઈ આ બહેનો પાર્ટીમાં જાય, લગ્નની પાર્ટીમાં, ધતુરાના ફૂલ અંબોડામાં ભરાઈને ગયું હોય, સાંભળ્યું કે ભાઈ અંબોડામાં ધતુરાના ફૂલનો ગજરો કોઈ કોઈ પહેર્યું કે વરરાજાના હાથમાં ધતુરાના ફૂલનો ગુલદસ્તો આપ્યો હોય બનાવીને? નહીં, ગુલદસ્તો ગુલાબના ફૂલનું હોય, બીજા બધા પુષ્પો હોય. ધતુરાના ફૂલની માળા આપણે કોઈ સન્માનમાં પહેરાવી, હાલો ભાઈ આ નેતા એવા છે ને ધતુરાના ફૂલની માળા પહેરાવી ન હોય. જેને કોઈ ન સ્વીકારે તેને મહાદેવ સ્વીકારે. એટલે ઘડપણ શિવજી જેવું. ઘડપણમાં પછી બહુ ડિમાન્ડ નથી, બહુ આશાઓ નથી. અને અમુક લોકોનું ઘડપણ બગડે છે એનું કારણ ડિમાન્ડ વધી જાય. એ મારે ચા ન પીવડાવી, એ મને પૂછા ન કરી, મને પૂછ્યું નહીં, બોલાવ્યો નહીં, મને બહુ સારું થયું ન બોલાવ્યો, ભગવાનની દયા કહેવાય. પૂછ્યું નહીં, રાજી થવાનું. તમને કોઈ પૂછે નહીં, મારા છોકરાઓ છોકરાને બહુ એવી હારી થઈ જાય ને, હારી થઈ ગઈ છે ને, મને પૂછતા જ નથી.